ત્યાંના એક દાદી છે, એમને મળવા ગયા હતા ત્યારે એ દાદીએ એક જ વાત કરી કે પોહા અનંતભાઈ આખી દી ભૂસા બી નાઈ જોઈએ ને કાંઈ બી નાઈ જોઈએ, પણ મેં માણો મત અનંતભાઈ ઉપું નહીં આય. બસ આ જ વાત દરેક ગામે ગામ ચાલે છે. અમારા વિસ્તારમાં પંચાણું ટકા એકતરફી મતદાન થશે. ઘણા રજપૂત સમાજના અમારા આગેવાનો છે, એમણે અમને ટેલિફોનિક સંપર્ક બી કર્યો છે. ટૂંક સમયમાં એવો પણ ટેકો જાહેર કરશે.
હું છું અત્યારે dharampur અને dharampur તાલુકાના dharampur ગામમાં છું અને ધરમપુરમાં એક ખૂબ ચર્ચિત, ફેમસ અને હર હંમેશા ન્યૂઝ મીડિયા, સોશિયલ મીડિયામાં હાઇલાઇટ અને ચર્ચામાં રહેનાર ચહેરો છે કલ્પેશ પટેલ, જે અપક્ષથી ચૂંટાઈને તાલુકા પંચાયતના સભ્ય છે અને એક આદિવાસી સમાજના આગેવાન છે અને હર હંમેશા dharampur વિસ્તાર હોય કે પછી આદિવાસી સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, બધાની સાથે અને બધાની હેલ્પ કરતા હોય છે એવા કલ્પેશ પટેલને આપણે મળીએ અને કલ્પેશ પટેલ સાથે આપણે વાત કરીએ કે dharampur વિસ્તારમાં અપક્ષના નેતા તરીકે છે અને એમના જે એ છે વિસ્તાર છે એમાં ચૂંટણીનો લોકસભા બે હજાર ચોવીસનો ચૂંટણીનો માહોલ કેવો છે?
જોહર,
કલ્પેશભાઈ,
છવ્વીસ ડાંગ લોકસભાનો ઉમેદવાર અનંતભાઈ છે અને અમે તો જે દિવસે અનંતભાઈને જાહેર કર્યું તે જ દિવસે અમે તમામે નક્કી કરી દીધું હતું કે આ વખતે બીજી કોઈ વાત નહીં, ફક્ત anant patel અને અન્યાય સામેની લડાઈને જીતવાનું છે. કારણ કે અનંતભાઈ હંમેશા પાર તાપી રિવર લિંક હોય, ભારતમાલા હોય, નેશનલ છપ્પન હોય, ડ્રાઈવરોનો પ્રશ્ન હોય, વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય, આશા વર્કર બહેનો હોય, આંગણવાડી બહેનો હોય, દરેકના અન્યાય માટે લડ્યા છે. આ આજ એમના માટે લડ્યા છે, આજે એમનો વારો છે કે આપણે પણ એમના માટે લડીએ.
તો તમને આ વિસ્તાર તમારો છે, તમે અહીંના જાણકાર અને તમે અહીંના ભોમિયા છો, તો તમને શું લાગે છે કે આ વિસ્તાર અનંત પટેલને કેટલો સફળ બનાવશે?
મને ચોક્કસ ખાતરી છે, અમે દરેક ગામે ગામ ફર્યા છે. dharampur આ વખતે એંસી ટકા અનંતભાઈની તરફેણમાં રહેશે. કારણ કે અનંતભાઈ જ્યારે અન્યાય સામે લડ્યા ત્યારે એમણે કોઈ દિવસ ડ્રાઈવરોને કે વિદ્યાર્થીઓને એમ નહીં પૂછ્યું તો ભાજપનો છે, કોંગ્રેસનો, તું આદિવાસી છે કે બીજો છે, દરેક કાસ્ટ માટે લડ્યા છે. અને હું તો આપના માધ્યમથી આજે રજપૂત સમાજને પણ આવકારું છું, બિરદાવું છું કે જેમણે સામેથી ટેકો જાહેર કર્યો. અન્ય લોકોએ પણ ટેકો જાહેર કરવો જોઈએ, જેથી અનંતભાઈના હાથ મજબૂત થાય અને અન્યાય સામેની લડાઈ લડી શકે તાકાત.
અને કલ્પેશભાઈ, એક મહત્વની વાત એ છે કે જ્યારે રજપૂત સમાજ અનંતભાઈને ટેકો આપે છે, આપણે અહીંયા એક બીજી વાત છે, આપણા લોકોને એક હંમેશા કહેતા હોય છે કે આપણા વિસ્તારના આદિવાસી વિસ્તારના લોકો છેલ્લી રાતના ટાઈમે ફેરવાઈ જાય છે ને આ રીતની બધી લોકવાયકા છે, તો એ ફેક્ટર આ વખતે કામ લાગશે કે પછી એ ફેક્ટર આ વખતે ફેલ થશે?
લોકવાયકા છે આ વખતે એનું પાસું પલટાઈ જશે, કારણ કે અનંતભાઈ એક એવા વ્યક્તિ છે જેમણે કોઈ દિવસ કોઈના વિશે ખોટું બોલ્યા નથી, પણ હંમેશા જ્યાં પણ અન્યાય થયો છે ત્યાં તાકાતથી ગયો છે અને લોકોના ન્યાય મેળવવા માટે પોતે માથું પણ ફડાયું છે, પોતાનું લોહી પણ વહાવ્યું છે. માટે લોકોએ હવે વિચારવું જોઈએ કે ચવ્વાણુંને ભૂસામાં વેચાઈ જવું કે જે માણસ આપણા માટે લોહી વેડે એની પડખે રહેવું.
હા, ચવાણાના ભૂસાની વાત આવી તો હું તમને કહું છું, અનંતભાઈ જાહેરમાં જ કીધું છે અને બધી સભામાં કહે જ છે અનંતભાઈ કે મારી પાસે ચેવડું કે ભૂસો આપવાની હેસિયત નથી, પણ હું તમારા માટે અઢારસો ને પચીસ દિવસ આપીશ. તો હવે જોવાનું એ જ છે કે આપણો વિસ્તાર જે છે એમાં છેલ્લી ઘડીએ જે ચવાણું, ચેવડું અને અમુક પૈસા માટે જે ફરી જતા વોટરો છે એ ફેક્ટર આ વખતે કામ લાગશે કે પછી એ ફેક્ટર સંપૂર્ણ રીતે ફેલ જશે?
એનો એનો તમને એક જ દાખલો આપી દઉં. મારા મત વિસ્તારમાં આવતું એક ગામ છે મરગમાળ, ત્યાંના એક દાદી છે, એમને મળવા ગયા હતા ત્યારે એ દાદીએ એક જ વાત કરી કે પોહા અનંતભાઈ આખી દી ભૂસા બી નાઈ જોઈએ ને કાંઈ બી નાઈ જોઈએ, પણ મેં માણો મત અનંતભાઈ ઉપું નહીં આય. બસ આ જ વાત દરેક ગામે ગામ ચાલે છે.
દરેક ગામે ગામે આ જ વાત ચાલે છે. એટલે જે છેલ્લી ઘડીએ વિપક્ષ સામેવાળી પાર્ટી છેલ્લી ઘડીએ બેસી છે કે અમે છેલ્લી ઘડીએ અમારા પ્રયોગ અજમાવશું, પછી આ વખતે આદિવાસી વિસ્તારમાં ફેક્ટર ફેલ જશે.
એ સો ટકા ફેલ છે, કારણ કે અત્યાર સુધીની જે આદિવાસી માટે જે પેલો બોલતો હતો ને રૂપાલા કે સાંજે મોજમાં જ હોય અને દરેક વખતે બફાટા માર્યા કરે, પણ એને આદિવાસી સમાજનો ઇતિહાસ કદાચ ખબર નહીં હશે.
હા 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 હા.
આદિવાસી સમાજ અને રજપૂત સમાજનો વર્ષો જૂનો ઇતિહાસ છે. મહારાણા પ્રતાપ એમની સાથે અમારા મહારાણા પૂંજા ભીલ વંશ લડ્યા હતા અને મુગલોને બી ઘર ભેગા કરી દીધા હતા. એટલે આદિવાસી સમાજ અને ક્ષત્રિય સમાજ એક છે વર્ષોથી અને આજે પણ એક છે.
અને કલ્પેશભાઈ, એક બીજી મહત્વની વાત કે આ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે અને ઘણી બધી આ બધી લોકસભામાં મેં ફર્યા છે અને નલ સે જલ જેવી યોજના, પછી આવાસ યોજના સંપૂર્ણપણે ફેલ છે.
નળ સે જળ યોજનાની તો મેં લેખિતમાં આઠથી દસ વાર ફરિયાદ કરી છે અને હજી પણ ખુલ્લું બોલી શકું છું કે આખા વલસાડ જિલ્લામાં સૌથી મોટો ભ્રષ્ટાચાર નળ સે જળ યોજના હોય ને ધરમપુરમાં હશે, અને જે એની જો તપાસ કરવામાં આવે ને તો આખા ગુજરાતનો પણ સૌથી મોટો ભ્રષ્ટાચાર આ વલસાડ જિલ્લામાં નીકળે.
પણ સરકાર માનવા કેમ તૈયાર નથી? સરકાર તો એમ કહે છે કે જે અત્યારના હાલના આપણા સાંસદના ઉમેદવાર છે એમણે તો કહી દીધું કે નલ સે જલ યોજના સો ટકા સફળ છે.
અમારા હાલના ઉમેદવારને એક જ વિનંતી આપના માધ્યમથી કે એમને ઓપન ચેલેન્જ છે, આવો અમારા વિસ્તારમાં અને એક ફળિયામાં અમને પાણી કાઢીને બતાવો. તમારી જે ચકલી લગાવી છે જળ સે નળ યોજનાની ચકલી નાના છોકરાઓ રમે છે અને એનું જે ઢાંકણું ખરું ને કઈ દિશામાં પડ્યું હશે એ બી ખબર નથી આવી.
એટલે નલ સે જલ યોજના તો ફેલ જ છે. ફક્ત આ ચોપડા લખેલા આંકડા બોલે છે એ લોકો, બાકી ગ્રાઉન્ડ ઝીરોની કોઈ એમને માહિતી નથી.
કોઈ
કે જ્યારે લોકસભાની ચૂંટણી હવે એકદમ નજીક આવતી જાય છે અને અત્યારે ટૂંક સમયમાં ચૂંટણીના પડઘમ વાગી ગયા, મતદાન થશે, તો તમારા વિસ્તારમાં તમારી તૈયારી કેવી?
અમારા વિસ્તારમાં પંચાણું ટકા એકતરફી મતદાન થશે. અગાઉનો પણ ઇતિહાસ છે. મારી નાની ડુંગરી તાલુકા પંચાયત સીટ અને કરંજવેરી જિલ્લા પંચાયત સીટ એક જ સીટ એવી છે જે પંદરથી વીસ હજાર લીડ આપવાની તાકાત રાખે છે.
અને એક બીજો છેલ્લો સવાલ છે જે રજપૂત સમાજ દ્વારા વાંસદા ખાતે, ચાપલધારા ખાતે બધેથી અનંતભાઈને સમર્થન અને ટેકો જાહેર કરી દેવામાં આવ્યો છે જાહેરમાં, તો તમારા ધરમપુરમાં એવું કોઈક રજપૂત સમાજ રહે છે એમાંથી કોઈ તમને માહિતી મળી છે, કોઈ મેસેજ મળ્યા છે?
ઘણા રજપૂત સમાજના અમારા આગેવાનો છે, એમણે અમને ટેલિફોનિક સંપર્ક બી કર્યો છે. ટૂંક સમયમાં એવો પણ ટેકો જાહેર કરશે.
ટેકો જાહેર કરશે. તો આપણે kalpesh patel સાથે વાત કરીને કલ્પેશ પટેલને માહિતી આપણને બધી જ આપી, ગ્રાઉન્ડ ઝીરોમાં શું થાય છે અને કઈ પરિસ્થિતિમાં લોકો જીવે છે. અહીં સંપૂર્ણપણે એકતરફી મતદાન થશે એવી પણ એમણે ખાતરી આપી છે અને એમનો ટેકો અનંતભાઈને રહેશે અને ટૂંક સમયમાં જ રજપૂત સમાજ પણ અનંતભાઈને ટેકો જાહેર કરશે એવી પણ એમણે જાહેરાત કરી છે. હું છું son of adivasi, GJ desi news.